વર્ષોની પરંપરાગત મુજબ વિઠ્ઠલનાથજીનો વરઘોડો આજે Vadodara શહેરની મધ્યમાં માંડવી સ્થિત મંદિરથી નીકળ્યો છે. આજે દેવ પોઢી એકાદશી, દેવશયની એકાદશી પણ કહેવાય અને આજથી જ ચાતુર્માસનો પ્રારંભ પણ થાય છે. હિન્દુ ધર્મમાં આ 4 મહિના વિશેષ મહત્વના માનવામાં આવે છે. ઇવન જૈન ધર્મ અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ આ વિશેષ 4 મહિના હોય છે, કારણ કે લોકો નિયમ ધર્મ લેતા હોય છે. આજે દેવશયની એકાદશી, દેવપોઢી એકાદશી, 216મો વિઠ્ઠલનાથજીનો વરઘોડો Vadodara શહેરની મધ્યમાં માંડવી સ્થિત મંદિરથી કાઢવામાં આવ્યો છે. અનેક ભક્તો જોડાયા છે વિઠ્ઠલનાથજીના દર્શન કરવા માટે. આ શોભાયાત્રામાં, આ વરઘોડામાં જોડાયા હોય તે લોકોના ધર્મ પ્રત્યેની લાગણી પણ આજે વિશેષ જોવા મળી રહી છે. મંદિરના પૂજારી હરિઓમ વ્યાસજીએ Media સમક્ષ વધુ માહિતી આપી છે. 1866માં વિઠ્ઠલ મંદિરમાં ભગવાન બિરાજમાન થયા. મંદિરમાં પૃષ્ઠ માર્ગે ઉત્સવ પણ ઉજવાયા. દેવપોઢી, દેવઉઠી અગિયારસે વરઘોડો નીકળે છે. તે પાછળનું એક રાજવી પરિવારનો એક નિર્ણય એ સરાહનીય નિર્ણય હતો. વર્ષો પહેલા શ્રદ્ધાળુઓ પંઢરપુર જતા, Vadodara માં પણ આ પ્રકારે વાહન વ્યવસ્થાની સુવિધા નહોતી, ત્યારે વિઠ્ઠલનાથજીની સ્થાપના કરવામાં આવી. તે બાદ વરઘોડો નીકળ્યો. મહારાષ્ટ્રીયન સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાય છે. જે તે સમયે શ્રદ્ધાળુઓ પંઢરપુર જઈ શકતા નહોતા, હાલમાં પણ જઈ શકતા નથી તેવી પરિસ્થિતિ વચ્ચે મહારાષ્ટ્રીયન સમાજ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાય છે. ભગવાન વિઠ્ઠલનાથજીની પૂજા અર્ચના કરે છે, આરતી કરે છે અને ત્યારબાદ ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો કાઢવામાં આવે છે. આ વરઘોડો માંડવી એટલે કે MG Road, Padmavati Shopping Centre, Gandhinagar ગૃહ, અમદાવાદ પોળ અને રાવપુરા ટાવર ખોટી થઈ અને કીર્તિ મંદિર ખાતે હરિહર મિલન થાય છે. સાંજે ભગવાન નિજ મંદિરમાં પરત પાછા ફરે છે.
દેવપોઢી એકાદશી નિમિત્તેનો 216મો વરઘોડો આજે રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો ઉપર ભક્તોને દર્શન આપવા નીકળ્યો છે. વર્ષોની જે પરંપરા છે કે માડી વચ્ચેથી વરઘોડો પસાર કરો, એ પરંપરા પણ મંદિર અને દેવસ્થાન ટ્રસ્ટ તરફથી પૂરી કરવામાં આવી છે. હાલમાં જોઈએ તો માંડવીના રિસ્ટોરેશનનું કામ ચાલુ રહ્યું છે, એટલા માટે આપણો રથ માડી વચ્ચેથી નહીં લઈ શક્યા, પણ આપણે પાલખી દ્વારા ભગવાનને પસાર કર્યા છે. તો આ રીતે આપણા વર્ષોની પરંપરા પર જળવાઈ છે. સાથે સાથે કહીએ તો ભક્તો પણ બહુ શાંતિથી દર્શન કરી રહ્યા છે અને ટ્રાફિક વ્યવસ્થા, પોલીસ વ્યવસ્થા પણ ખૂબ સારી છે, જેને લીધે લોકો શાંતિથી ભગવાનના દર્શન કરીને આશીર્વાદ પ્રાપ્ત કરીએ છે. આજે જોવા જઈએ તો ચાતુર્માસની શરૂઆત થઈ છે. આજથી હિન્દુ સનાતન ધર્મના શુભ કાર્ય બંધ થશે. આજે વિષ્ણુજી પાતાળ લોકમાં શયન કરવા જશે અને 4 મહિના સુધી સૃષ્ટિનું સંચાલન દેવાધિદેવ મહાદેવ કરશે. તો આ રીતે હવે આ 4 મહિના જોઈએ તો આપણા હિન્દુ સનાતન ધર્મમાં તપ, જપ અને ધ્યાન કરવાના છે. તો દરેક ભક્તોને ભગવાન વિઠ્ઠલનાથજી એવી શક્તિ આપે કે આ ચાતુર્માસના 4 મહિના ખૂબ સારી રીતે ભક્તિ કરો અને ભગવાનનું ભજન કરી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરો.
Vadodara શહેરના જે ચાર દરવાજા છે અને એની આન બાનને શાન કહેવાય ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો. આ ચાર દરવાજામાં તમે જુઓ કે ઐતિહાસિક વરઘોડા નીકળે છે. આજે ભગવાન વિઠ્ઠલનાથજીનો છે દેવપોઢી એકાદશી, એ રીતે નરસિંહ ભગવાનનો હોય છે, રાજા રણછોડરાયનો હોય છે. અને 216મો વરઘોડો એટલે કે આટલો વર્ષો જૂનો, 200 વર્ષ જૂનો, જે મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયથી આ વરઘોડો Vadodara માં નગરચર્યા નીકળે છે. ત્યારે આજે દેવપોઢી એકાદશી પવિત્ર દિવસ છે, પવિત્ર તહેવાર છે. તમામ નગરજનોને આપણા માધ્યમથી શુભેચ્છા પાઠવું છું. ભગવાન શ્રી દ્વારકાધીશના આશીર્વાદ નગરજનોને મળતા રહે. સાથે સાથે આજે મોહરમનો પણ તહેવાર છે. તમે જુઓ કે Vadodara શહેર હંમેશા કોમી એકતાનો સંદેશ આપે છે, ભાઈચારાનો સંદેશ આપે છે. ત્યારે આ બંને ધાર્મિક તહેવારો આજે છે, તો આપણા માધ્યમથી બંને તહેવારોની આપણા વિઠ્ઠલનાથજી ભગવાનના વરઘોડાની તમામ નગરજનોને શુભેચ્છા પાઠવું છું.
આજે ભગવાન વિઠ્ઠલનાથજીનો 216મી જે યાત્રા છે, એ યાત્રા આજે શહેરની અંદર રાજમાર્ગો ઉપર ફરશે અને ભગવાન નગરજનોને દર્શન આપશે. એટલે આજે એક જ પ્રાર્થના કરવાની છે કે 216મા દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ Vadodara શહેર અને આજુબાજુ જે બધા નગરજનો વસે છે એમની સુખ, સમૃદ્ધિ અને શાંતિ અને કોમી એકલાસ આ Vadodara શહેરની અંદર જળવાઈ રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. સાથે સાથે હાલની જે સાંપ્રત પરિસ્થિતિની અંદર જે બધા દુઃખીજનો છે, બધા પીડાય છે, હઠ, માન ને ઈર્ષા, કામ, ક્રોધ ને લોભ, એ આંતર શત્રુઓ છે, દૂર નીકળી જાય અને સુખ શાંતિથી બધા નગરજનો રહીએ એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું.